ઓડદર ગામમાંથી હમણે ફોન આવ્યો કે ભાઈ, એક ઢેલ કૂતરે વીખી, તો તમે તાત્કાલિક આવો. તો હું ને પ્રકાશભાઈ ફટાફટ નીકળી ગયા. તો એક પક્ષી ઢેલ હે, ઘાયલ થઈ ગઈ, તો આપણે એને હોસ્પિટલ પુગાડવી આપણી ફરજ છે. તો હું ને પ્રકાશભાઈ નીકળી ગયા. તો હવે આપણે લેવા જઈએ. તો આપણી ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ હતી, તો આપણે ત્યાં વીડિયો નથી ઉતાર્યા, લઈને પાછા ભાગી આવ્યા. તો પહેલાં આપણે એને પાણી બાણી પીવડાવશું, કે ત્યાં તો કોઈ પાણી ન પીવડાવ્યું હોય, તો આપણે પહેલાં પાણી પીવડાવશું કે પાણી પીએ કે નથી પીતી. તો જરા જરા પાણી પીએ, પાણી પીએ લઈએ, પછી આપણે એને વ્યવસ્થિત પેકિંગ કરે ને આપણે હોસ્પિટલ લઈ જાઉં. તો હવે આપણે પાણી પીએ લીધું, તો આપણે વ્યવસ્થિત આપણે જે પ્લાસ્ટિકનું બાસકું હોય એમાં આપણે પેકિંગ કરી દઈએ હો, કે પગમાંથી જરાક વધારે ડેમેજ છે તો બ્લડ નીકળે, તો આપણે બહુ એને દુખાવો ન થાય. તો આપણે વ્યવસ્થિત દોરી બોરી બાંધે, પેકિંગ કરી દઈશું. મોં ખુલ્લું રાખવાનું હોય તો શ્વાસ લઈ શકે, તો એમને એમ ન નાખી દેવાય કે આપણે બાસકામાં ભરીને મૂકી આવીએ, એમ ન કરાય. જે રીતે આપણે ડૉક્ટર આપણે ઇમરજન્સીમાં પટ્ટા બટ્ટા બાંધે સ્ટ્રેચર ઉપર, એ રીતે આપણે એને વ્યવસ્થિત બાંધે ને આપણે એને લઈ જવાનું થાય પોરબંદર પક્ષી અભયારણ્ય. તો આપણી પક્ષી અભયારણ્ય આપણે એને લઈ જવાની થાય અત્યારે ઇમરજન્સીમાં, કે પગમાં વધારે ડેમેજ છે તો એ ઉડી નથી શકતી. તો હું ને પ્રકાશભાઈ જો નીકળી ગયા, આપણી પોરબંદર જવાનું થાય. અમારો બહાદુર ઘોડા છે, ઘોડા લઈને જાય હું. તો પ્રકાશભાઈ પાછળ પકડશે ને આપણે ડ્રાઇવિંગ કરશું. તો અમે પોરબંદર પૂગી ગયા પક્ષી અભયારણ્ય. રસ્તામાં વીડિયો ન ઉતારાય, ક્યાંક આપણો એક્સિડન્ટ થઈ જાય, કોઈ પોલીસ પકડે, તો આપણે રસ્તામાં વીડિયો ન ઉતારાય. તો આપણે ત્યાં પૂગી ગયા. તો હવે આપણે આ પક્ષી અભયારણ્ય છે સાયા પોરબંદર, તો ત્યાં ડૉક્ટર સાહેબ હોય તો આપણે એને તાત્કાલિક સારવાર કરાવવું. તો પ્રકાશભાઈ જો ધીરે ધીરે એની ડોક કપડી, નકર પડી પછી સાસ માર દે, લાગી જાય. આમાં બધી સેફટી રાખવાની હોય. તો હવે આપણે ડૉક્ટર સાહેબને આપી દઈએ કે ગયા ડૉક્ટર સાહેબ, હાલો ડૉક્ટર સાહેબ. તો આપણે જો અંદર જઈએ, એન્ટ્રી કરીએ.
આ છે પોરબંદર પક્ષી અભયારણ્ય. ત્યાં ફટાફટ સારવાર કરવાની હોય. જો ડૉક્ટર સાહેબ આવી ગયા તો આપણે એમ ડૉક્ટર સાહેબને હુંપી દીધી. હવે ડૉક્ટર સાહેબ આપણે લઈ જાહે, આપણી ઢેલને લઈ જાહે એમરજન્સી રૂમમાં. તો હું પ્રકાશભાઈ તમને દેખાડીએ ઇમરજન્સી રૂમ. તો પછી અંદર આપણી જે ઇમરજન્સી રૂમ હોય એનો વીડિયો ઉતારવાની સખત મનાઈ હોય. તો જો આ સામે ઇમરજન્સી પક્ષી સારવાર કેન્દ્ર છે. જય માતાજી.